રાજકોટમાં અગ્નિકાંડ સર્જાયા બાદ હવે તપાસનો ધમધમાટ તેજ થયો છે. ક્રાઇમ બ્રાન્ચ કચેરી ઉપર આરોપીઓની પૂછપરછ કરવામાં આવશે અને જે તમામ જવાબદાર છે તે તમામની સાથે એ માહિતી લેવામાં આવશે કે કઈ રીતની આખી ઘટના બની હતી. જે ત્રણ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે તમામની પૂછપરછ કરવામાં આવી, સમગ્ર ઘટનાને લઈને માહિતી મેળવવામાં આવી. સાથે જ સીપીએ તમામ ડીસીપી સાથે પણ બેઠક કરી. બ્રજેશ ઝાએ આ તમામની સાથે બેઠક કરી, સમગ્ર દુર્ઘટના અંગે માહિતી મેળવી. ખાસ કરીને આજે રાહુલ રાઠોડ સહિતના જે ત્રણ શખ્સોને પકડી પાડવામાં આવ્યા છે એ તમામની પૂછપરછ 15 મિનિટ સુધી કરવામાં આવી. ક્રાઇમ બ્રાન્ચ કચેરી પર આ તમામ આરોપીઓની પૂછપરછ કરવામાં આવી, ઘટના અંગેની માહિતી મેળવવામાં આવી. અગ્નિકાંડમાં કેટલા આરોપીઓ પકડાવાના બાકી છે એ જે બાબતોની માહિતી છે એ તમામ ડીસીપી સાથે બેઠક કરીને મેળવવામાં આવી છે. અગ્નિકાંડ અંગેની સંપૂર્ણ માહિતી આપવા માટેનો પણ આદેશ આપી દીધો છે નવા સીપીએ. નવા સીપી બ્રજેશ ઝા જો ખુરશી પર બેસ્યા અને તરત જ તેમણે તપાસનો દોર શરૂ કરી દીધો છે. ઘટના સ્થળની હવે મુલાકાત લેવા માટે તેઓ પહોંચી રહ્યા છે. તમામ ડીસીપી સાથે બેઠક કરી આખી ઘટના જે બની તેના માટે કોણ કોણ જવાબદાર એ વિશેનો આખો ડિટેલ રિપોર્ટ તપાસવા માટે તેઓ કટિબદ્ધ બન્યા છે.